યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? ફરીથી એક નવા વ્લોગમાં સ્વાગત છે. જય માતાજી. ને આપણું મોર્નિંગ થઈ ગયું છે. હજી કાંઈ બેનનું મોર્નિંગ કાંઈ થયું નહીં. હજી કાંઈ બેન ઊભા નહીં છે, કેમ કે સૂતા છે. અંધાના ખાટલા ઉપડી ગયા છે, બેનના એકના પીડા છે. મમ્મીની અત્યારમાં રોટલા ને શાક ને હરોયની એમ કરે. અમારે હાર્દિકભાઈ જવાનું છે કે? હે હાર્દિકભાઈ? હા પાડે છે ભાઈ, જવાનું છે એમ. અત્યારમાં પાડિયું ને એવું ફેરવી નાખી. બપ્પા ફેરવી તો પાડિયું ને ફેરવી નાખે. તો મમ્મીએ વાહિંદું કરી નાખ્યું છે. હવે કરે છે રોટલા ને ઉપર જાહે દૂધ લેવા. આપણે કામે જવાનો ટાઈમ. એનું બેન ઊભા થાવ, કામે જવાનો ટાઈમ થવા આવ્યો છે. શાકે મમ્મીએ કરી નાખ્યું છે. શાક એનું કરી નાખ્યું મમ્મી? અહીં કંઈ શાક લાગતું નહીં કે શાક બાકી છે? હે મમ્મી? હે બા, એનું કર્યું? શાકે કરી નાખ્યું ભાઈ. અત્યારમાં તો આપણે ઊભા થયા હતા. એવું હંધું છે ને અત્યારમાં. હે હંધું ભેળું કરી નાખ્યું ને હજી સૂરજ દેવતા નીકળતા આવે છે. તો આપણે અત્યારમાં થોડુંક ઘણું કામ હોય, બેન ઊભા થાય પછી કામ પછી કરીએ ને પછી જાય કારખાને. તો ઉપર આવી જાય ગાડી લઈને, તો જાય ઘડી કરીને કારખાને. પછી કારખાને ઘેર આવ્યા. હા, ને અમારા હાર્દિકભાઈ હજી કાંઈ નહીં આવ્યા ને બેન તો ફોન રમવા મીડા હતા. શાક ને એવું કરી નાખ્યું કે નહીં કરી નાખ્યું બેન? શાક ને એવું ભાઈ કંઈ કર્યું ન લાગતું એવું લાગે કે શાક હજી બાકી જ છે. કેમ કે શાકનો કાંઈ નિર્ણય આવ્યો ન લાગતો કે શાક મીકુલ નહીં. ને આ મને મમ્મીની ગુલાબને ને એવું બગીચાને ને એને હે કે બાંધે છે, કેમ કે ગુલાબ આવવા માંડ્યા ગુલાબને ને એને. તે ગુલાબને એવું બધું કામ ને ઓલી સાર નાખી હેગવી નાખી છે આ તો મમ્મી એને અહીંયા હેરખું કરી નાખ્યું છે. આવી રીતે કંઈક હેરખું કર્યું છે. તો આ મંદિર મમ્મી કેમ ઝાડવાનું મમ્મી બાંધો? જો આમાં પાણી પાઈ દીધું ભાઈ, ખારું પાણી છે કે પાઈ દીધું છે. આ લાલ છે કે ગુલાબી છે એ કોમેન્ટ કરીને કરી દેજો. કેમ કે હજી આવા ગુલાબમાં કાંઈ ટપો ફળતો નહીં, એમને એમ કે અડધા કે લાલ છે ને અડધા હે ગુલાબી છે. કેમ કે આમાં કાંઈ અમારા બેન કે ગુલાબી છે ને હું કહું કે લાલ છે. આ પાંદડીઓ ખરી જાય છે. ને એક ગુલાબમાં અહીંયા તો મમ્મી બાંધે ને ગુલાબી ગુલાબમાં આ કોથમરી પાછી થઈ ગઈ, લીંબુડી છે.
કોથમરી પર પગ દામાં.
લે જો ભાંગી નાખીએ તો કીધા. આ ગુલાબમાં કેટલા ચાર ગુલાબ છે એક ડાળમાં ભાઈ ચાર ગુલાબ છે.
એક ડાળમાં.
આ ઊંચું ઊંચું જાય પણ આને તો કાંઈ આવતું જ નહીં. આ કેટલું ઊંચું થઈ ગયું, કાંઈ હજી દોઢ હોય નહીં આવ્યો, એમનું ઊંચે ઊંચું છે. ને આ મગ ને કોથમરી મમ્મી ઉગી ન લાગતી કે કોથમરી ઉગી ગઈ? કોથમરી ને એવું ભાઈ સોંપેલ છે એ ઉગ્યું ને. ને અહીંયા જો આપણે ઝાડવા સોંપ્યા હોય એ ઝાડવા અમુક શાન અમુક ને છે, ઓલા આંબો ને એવું થઈ ગયું છે. ને બીજા ઘણા ખરા જે બળી ગયા ને એવું છે ને અહીંયા હળગાઈ નાખ્યું છે આપણે 2-3 દી પહેલાં સારું કર્યું હોય. ને આ કંઈક આ શું છે ને એ કમેન્ટમાં કરી દેજો, આ કઈ વેલ છે એ. આ વેલમાં તો મને કંઈ ટપો ન પડતો કેમ કે કઈ છે એ. આ વેલ છે આવી રીતથી કંઈક આપણો બગીચો છે. આ પાસા વિયારા છે, આ તો પાસા થઈ જ જાય, હવે પાસા તોડવા જો છે કેસરી ગુલાબના. હું તમને આ ઘેરથી દેખાડી દઉં છું.
આપણા બગીચાનો સનસેટ એ એકદમ. એ તો આમાં ઘણા ખરા નહીં આવ્યા ગુલાબ ને ગુલાબ નહીં આવ્યા, કેમ કે હવે કેદી આવે એ કાંઈ ખબર નહીં. આ ગુલાબને કેદી આવશે એ તો મને નહીં ખબર. ગુલાબ આવશે ને એટલે દેખાડી, કેમ કે એ વધી જ ગયું છે. બાકી તો ઓલા નાના નાના હે એને આવી જાય આ ગુલાબ ને એવું. તો આ મોર પીસ કર્યું છે આપણે, તો મોર પીસ એ થઈ ગયું છે અહીંયા. તો આપણે હવે ખાટલાને એવું પાથરવાનું છે એ કામ કરી નાખું, કેમ કે ભાઈ નહીં તો હું ખાટલાને એવું પાથરવાનું છે તો એ કરી નાખું. આપણે તો ખાટલા પાથરવાના હતા, ખાટલા પાથરી દીધા છે. બેન હજી બેનને તો ટાઢે ચડી ગઈ ફોન રમતા રમતા ને ઉપર જાય છે દૂધ લેવા. અમારા હાર્દિકભાઈ કાંઈ નહીં આવ્યા, એ 7:30 કે 8 વાગે એમ આવે. મમ્મી હજી બેનને રોટલા કરવાના બાકી છે. ને મમ્મી બનાવે શાક કહેતો ને બનાવી એમ તો તીખારી બનાવે છે, દહીંની તીખારી. ભાઈ દહીંની તીખારી લાવેલો વસ્તુ હોય કે દહીંની તીખારી કરી નાખી, કેમ કે બકાલાનો ભાવ વધારે છે, રીંગણાનો ભાવ તો તમને ખબર છે કા મમ્મી? તો એટલે આ તીખારી કરે છે મમ્મી અત્યારે. તો દહીંની તીખારી કરે છે. કેવી રીતે કરો મમ્મી દહીંની તીખારી?
આવી.
હું શું નાખ્યું આમાં?
રાઈ નાખી, જીરું નાખ્યું, હળદર નાખ્યું, વઘાર નાખ્યું.
જીરું નાખ્યું, વઘાર નાખી, હળદર નાખી ને લહણ, દેશી લહણ નાખી ને પછી નાખે મરચું.
હવે નાખું લસણ.
ને પછી નાખે મીઠું, એટલે નીમક.
નિમક.
આમ અમારે મીઠું કે ભાઈ, તમારે શું કે નહીં કોમેન્ટ કરી દેજો. આવી રીતે અમારે દેશી તીખારી હોય તો આ દેશી તીખારીની મોજ માણવા હાલો હંધાય. કેવી બને ને તીખારી તો મસ્ત બને એક નંબર. તમે ક્યારેક આવી તીખારી બનાવીને હે ને ઘેરે ખાજો, વાડીએ કે ઘેરે કે ગમે ના, 5-10 મિનિટમાં બની જાય, પણ બને જોરદાર. હું મીઠું નાખવાનું નતું, મતલબ શાકની રેસીપી હળદર, વઘાણી, જીરું, રાઈ એવું હતું. રાઈ નાખો કે રાઈ મરચું એવું. આ જો પાકી જાય કે તેલમાં પછી આ મરચું નાખવાનું ને તમે આગું નાખી દેવું. હું પેલા કીધું મરચું નાખી દેવાનું, પછી ઉતારી લેવાનું. એવું બળી ન જાય ભાઈ, આની એક ખાસ ધ્યાન રાખવું પડે બહુ, કેમ કે આ કાંઈ કા બળી જાય કા મમ્મી, બળી ન જાય એમ. તો હાલો હંધે દહીં તીખારી બનાવો. મમ્મી બનાવે, અમે આવી રીતથી ભાઈ દહીં તીખારી બનાવી. તમે કેવી રીતથી બનાવો ને એ જરા કોમેન્ટ કરી દેજો એમ, એટલે અમને ખબર પડે. કોથમરી નાખે ભાઈ, કોથમરી નાખે,
હું તો દહીં નાખીને પછી નાખવાનું.
દહીં નાખીને પછી કોથમરી માથે ભભરાવાનું હોય એટલે સ્વાદ રહે મીઠો કોથમરીનો એમ. તો હવે ઉતારી લે છે મમ્મી. હા જો ભાઈ ઉતારી લીધું, લહણ નીકળી દેખે ને લહણની. હવે નાખી દે દહીં આગળ, હવે તમને તીખારી એકદમ બનાવતા. તો આ તીખારી હે કે તીખારીની રેસીપી આ તમને કીધું, તમે એમ કહેતા છે તીખારી તમારે ઘરે વધારે હોય તો તીખારી મમ્મી બનાવે જોરદાર. જો બની જી, ખાતા રહી જા ભાઈ.
ખાતા રહી જાવ.
તમે એક દી અમારે ઘરે મહેમાન ગતિ કરવા આવો કે તો તમને તીખારી અમારી સખાડશી, પણ અમને અમે ભે ને દેવા વેસ્તુ લાવીને છેલ્લી બાકી સખાડી, પણ તમે તીખારી એક વખત શાખી દાદો.
કેમ કે અમારે અઠવાડિયે ને અઠવાડિયે 2-3 દિવસ 2-3 પ્રોગ્રામ હોય. તીખારી હારે તો અમારે જૂનો નાતો કાંઈ ન હોય તો તીખારી બનાવી નાખી, ખાવાનું ભલે ગમે એ હોય. કાં મમ્મી? તો ભાઈ તીખારી બનાવી નાખી છે. તમને હું તીખારી દેખાડી દઉં તો હજી પાછી એક વખત ઊની કરવાની, હજી ઘડીક 5-10 મિનિટ એટલે દહીં છે કે સડી જાય. કા દહીંને સેડવવું પડે ને હવે. તો ભાઈ દહીંને સેડવી નાખે હવે 5-10 મિનિટ પાછી સડાવી દેવાની એટલે હહડી જાય મતલબમાં. તો એવું છે, તીખારી બનીને આપણી કપલેટ થઈ ગઈ છે. તો હાલો હંધાઈ તીખારી ખાવા. ને તો હવે તો બીજું કાંઈ કામ નહીં. ને આજનો વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલે નવા માતા હોય. જય માતાજીને બાય બાય. સબસ્ક્રાઈબ જરૂર કરતા રહો આજકાલ. Bye bye.